જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો અત્યારે આપણે ઠેસર શરૂ કરી દીધું છે. ઠેસર જ આગળ શરૂ કરીએ છે માંડવી કાઢવાનું. બધી કાઢવાની બાકી છે. આપણે 10 વાગી ગયા છે. આપણે ઘરે જઈએ છે ચા લેવા. ઠેસર શરૂ કરી દીધું છે. ચાલો ઘરે જઈએ, ચા લેતા આવીએ. ઠેસર તો શરૂ છે. અત્યારે આજે વાદળ છે નહીં, તડકો છે, તે વાંધો નહીં, માંડવી નીકળી જશે. ચાલો આપણે ઘરે જઈએ, ચા લેતા આવીએ. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઓલી વાડીએ, ત્યાં ચા લઈને જઈએ છે. હા, માંડવી કાઢે છે ઓલી વાડીએ, તો ચા લઈને ચા દેવા જઈએ છે. 10, 10:15 વાગી ગયા છે. આજે વાદળ નથી, તડકો જરાય તડકો જ છે, વાદળ છે નહીં જરાય. આમ જાડા મોટું છે. તો ચા લઈને જઈએ છે. ચાલો જઈએ ઓલી વાડીએ, ત્યાં જઈને મળીએ. તો મિત્રો, આપણે ચા દઈને ઘરે આવી ગયા છે અને અત્યારે આપણે આવી ગયા છે ઢોરને પાણી પાવા. ત્યાં ક્લિપ ના લેવાની. ઓલી વાડીએ ઠેસર હાલે છે, માંડવી કાઢે છે. અત્યારે અહીંયા 11:30 વાગ્યા ને આપણે ઢોરને પાણી પાવા આવી ગયા. આજે તડકો જ છે, વાદળ છે નહીં. ઓલી વાડીએ માંડવી કાઢે છે. અત્યારે 11:30 ને આપણે ઢોર પાવા આવી ગયા છે. ચલો ઢોરને પાણી પાઈ લઈએ, પછી જઈએ ઓલી વાડીએ, ત્યાં ઠેસર હાલે છે. હવે ઓલી પાને એટલી રહી છે, બાકી બધી નીકળી ગઈ છે આખા ખેતરની. અત્યારે 12:30 વાગવા આવી ગયા છે. આ થોડીક જ રહી છે. અહીંયા હાલે છે ઠેસર. આ ગાડું એક ભરાઈ ગયું છે, હવે બીજું છે આમાં નાખે છે. તો મિત્રો, માંડવી નીકળી ગઈ, આપણે ઘરે આવી ગયા. અત્યારે 7 વાગી ગયા. બપોરે નીકળી ગઈ હતી, પછી દાળિયા નતા, પછી બપોર પછીની ક્લિપ ના લેવાની. માંડવી નીકળી ગઈ ને અહીંયા હેઠી ઠલવી નાખી છે અત્યારે. અહીંયા એક ગાડું અહીંયા ને બીજું આ અડધું અહીં ભરેલ છે ને એક ગાડું છે અહીં ઠલવી છે. પાછું બહુ વરસાદી વાતાવરણ છે ને, એટલે એક ગાડું હેઠું ઠલવી નાખી છે, આખું ભરેલ હતું અને બીજું અડધું છે એ હજી એમાં ગાડામાં જ છે. બપોરે નીકળી ગઈ હતી. પછી પાનું હતું, એ પાનું એ વેહી લીધું છે. દાળિયા હતા ઓલી વાળી ત્યાં, પછી બહુ જ ક્લિપ ના લેવાની. અત્યારે 7 વાગે ક્લિપ લીધી છે, 7, 7:15. તો કાલે દાળી આવશે, વીણવાની રહી છે, કાલે વીણવાની છે. અને આ માંડવી હમી કરવાની છે, માંડવીમાં હમી કરવાની છે આ છે એ. તો ચાલો હવે મળીએ આપણે ડાયરેક્ટ કાલે સવારે.
The next day.
ગુડ આફ્ટરનૂન બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયા છે અને અત્યારે 5 વાગી ગયા છે. અત્યારે 5 વાગે બ્લોગ શરૂ કર્યો છે. આજે ઓલી વાડીએ દાડીએ માંડવી વીણતા હતા, હજી ત્યાં વીણે છે. હવે તો નાણું થઈ ગયું, હવે આગળ વહી જશે અને ત્યાં રાહ પાલે છે, આપણે ત્યાં જઈએ છે. સવારમાં હમી કરી હતી ને પાછી બપોરના ત્યાં વીણવા ગયા હતા, તો એ વીણે છે. આજે બહુ જલ્દી ક્લિપ ના લેવાની, સવારની દાડિયા હતા એટલે. અત્યારે ઓલી વાડીએ જઈએ છે, તો ચાલો જઈએ ઓલી વાડીએ, રાહ પાલે છે ત્યાં. આપણે આ વાડીએ આવી ગયા છે, આમાં રાહ બાકી છે, એટલે હાલી ગઈ છે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયા છે અને આજે છે આપણે ઓલી વાડીએ દાડિયા માંડવી વીણે છે આજે. તો આપણે ત્યાં સા લઈને જઈએ છે. આજે 3 દિવસનો બ્લોગ થઈ ગયો છે. કાલે પરમ દિવસ કાઢી હતી, એ હજી બ્લોગ 3 દિવસનો થઈ ગયો છે. કાલે બહુ જ ક્લિપ નથી લેવાની. કાલે દાડિયા વીણતા હતા, હવે પાછી બીજી વાર વીણે છે, પાછી રાહ પાકીને વીણે છે. તો ત્યાં આપણે સા લઈને જઈએ છીએ ઓલી વાડીએ. તો ચાલો ત્યાં જઈએ ઓલી વાડીએ, સા દેતા દાડિયાને. 10 વાગી ગયા છે. આ વાદળ તમે જોઈ શકો છો, તો વાદળ ફૂલ હવારથી ફૂલ વાદળ છે. સવારે જાડા મોટા છાંટા આવતા હતા, આજે રહી જાય તો માંડવી વીણાઈ જાય ઓલી વાડીએ. આમ છે વાદળ. તો ચાલો ઓલી વાડીએ જઈએ, દાડિયાને સા દેતા આવીએ. તો મિત્રો, આપણે ઓલી વાડીએ ગયા હતા, તો અત્યારે 12 વાગી ગયા છે. અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે. ઓલી વાડીએ દાડિયા અત્યારે ખાવા બેસી ગયા છે, કારણ કે વરસાદ હતો એટલે 12, 12:15 થયા અને ખાઈ લે. તમે જોઈ શકો છો, બહુ વરસાદ આવતો છે નહીં, પણ સાટા સાટા શરૂ છે. આપણે ગયા હતા વાડી, ઓલી વાડીએ, ત્યાં હજી અડધી અડધી નથી વેણાણી, અડધી થવા આવી છે, હજી વીણવાની બાકી છે. ઘરે જઈએ છે, અત્યારે ઘરે જઈએ છે. હવે સાટા શરૂ છે. તમારો વરસાદ છે કે નહીં મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો. કાલે પરમ દિવસ માંડવી તો નીકળી ગઈ, વરસાદ આવ્યો નહીં 2-3 દિવસ, તે માંડવી નીકળી ગઈ, વીણવાની રહી છે. તો આજે સાટા આવ્યા છે, સાટા મોટા જ આવે, બહુ તો આવતા છે નહીં. તો ચાલો ઘરે જઈએ, જોઈએ કેવો વરસાદ આવે, સાટા આવે છે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો સાટા શરૂ છે. અત્યારે 5 વાગી ગયા છે. બપોર પછીનો ફૂલ વરસાદ સારો આવી ગયો હતો. દાળિયા વીણતા હતા, માંડવી વહી ગયા હતા બપોરે. બપોર સુધી બહુ નહોતો, જાડા મોટા હતા એટલે વીણતા હતા. બપોર પછીનો ફૂલ વરસાદ આવ્યો એટલે દાળિયા વયા ગયા હતા. હજી ફૂલ વાદળ છે અને સાટા શરૂ છે.
એ દાડિયા વયા ગયા હતા બપોરે. બધું ફૂલ વરસાદ આવી ગયો હતો, ઘડીક આવ્યો પણ હજી વાદળ તો હતો. દાડિયા વયા ગયા છે. અત્યારે 5 વાગી ગયા છે. તો હવે ચાલો મિત્રો, આજનો બ્લોગ વિડીયો અહીં પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.